ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાતજી, પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે આપણે સંસ્કારો તો સોળ છે, છતાં દસ સંસ્કાર જીવનમાં ઉતરે તો એ ઘણું થઈ ગયું. પહેલો જે પુષ્વન, એટલે ગર્ભવતી સ્ત્રીને ફરજનું કર્મ કરતા રહેવું જોઈએ. જો ફરજનું કામ કરશે અને સાત્વિક ભોજન લેશે તો નોર્મલ ડિલિવરી ડિલિવરી થશે. કારણ કે આગળના વડીલો છેલ્લે ઘડી સુધી મતલબ કામ કરી કરીને જ નોર્મલ ડિલિવરી થયું છે, જોતા આવ્યા છે. ને અત્યારે માણસો મતલબ જે ગર્ભવતી બાઈઓ કામ કરતી નથી. તો બીજો, નાળ છેદનના સમયમાં મંત્ર વડે સોનું, મધ અને ઘી ચટાડાવાય છે. આ બીજો સંસ્કાર. ત્રીજો નામ સંસ્કાર. બ્રાહ્મણનું શર્માવાળું હોવું જોઈએ, ક્ષત્રિયનું વર્માદિવાળું જેવું હોવું જોઈએ, વેશ્યાનું ગુપ્તાદિવાળું નામ હોવું જોઈએ, શૂદ્રનું દાસભાવવાળું હોવું જોઈએ ને સ્ત્રીઓનું મંગળવાળું હોવું જોઈએ, એટલે સારા વિચાર વર્તનવાળું હોવું જોઈએ. ચોથો સંસ્કાર અન્નપ્રસન્ન. બાળકને ચોથે મહિને સૂર્યોદય સૂર્યના દર્શન માટે ઘર બહાર લઈ જવાનો અને છઠ્ઠે મહિને જો માતાનું દૂધ ઓછું થાય તો લીલા રસથી, યુસથી શરૂઆત કરવાનું. લીલો રસ એમાં પુષ્કળ મતલબ કે વિટામિન અને પૂરું પોષણ મળે છે. તો પાંચમો સંસ્કાર મુંડનનો અર્થ બુદ્ધિમાં ભાવનો વિકાસ કરવાનો છે. બાકી ખોટા પાખંડ નથી કરવાના કે જન્મદિવસ મુંડા ઉજાવે ને મતલબ ખોટી રીતે પાખંડ કરવા. છઠ્ઠો, વિધા માટે ગુરુકુળથી જ વિવેક અને સંસ્કાર આવે છે. તો આ વિધા સંસ્કાર માટે ગુરુકુળ હોવી જરૂરી છે. પણ આજકાલ ગુરુકુળમાં તો મતલબ જે છે ને છોકરાને ખોટો લાડ કરીને મોકલતા નથી અને ઘરે પણ પછી મતલબ સારી રીતે સંસ્કાર મળતા નથી. તો સાતમો સંસ્કાર યજ્ઞોપવીત.
માનવતાના લક્ષણોના આદર્શને કર્તવ્યોને બાળપણથી જ કરાવવાનું જરૂરી છે. આઠમો સંસ્કાર, લગ્ન વૈદિક સંસ્કારથી ગૃહસ્થાશ્રમ સફળ થાય છે. અત્યારે બધાને વિદેશી નકલ જ સારી લાગે છે. વડીલો નારાજ છે, પણ કોઈ એનું માનતું જ નથી, કારણ કે બધાને મતલબ કે જે છે ને મોટાપો બતાવવો હોય વિદેશી નકલ કરીને, કોઈ બી મતલબ કે એમાં હારાવાર થતું નથી અને એવા લગ્નથી પછી સંતાન પણ સારા થવા થતા નથી. અને પછી ક્યાંક સત્સંગમાં જાઓ તો કહે છે કે અમારા છોકરા કયો નથી કરતા. અરે ભાઈ, તમે કર્યા જ લગ્ન મતલબ કે પાખંડ ના, હવે છોકરા પાખંડ કરે રે. નવમો, વાનપ્રસાદ. સંતાનો સમર્થ થઈ ગયા પછી પોતાને લોક કલ્યાણમાં લાગી જવું, બીજાને કેમ પરોપકાર થાય એવી સેવામાં લાગી જવું, એ વાનપ્રસાદ સંસ્કાર છે. કે પછી જે કોઈ સમાજના રીત રિવાજ ખોટા છે એને છોડાવવા જોઈએ, પણ અમારા જેવા કહે તો કોઈ માનતા નથી. પણ જો ભણેલા પૈસાવાળા બીજા હોય તો એનું માને. તો જ્યાં સુધી મતલબ કે જે છે ને વડીલોનું કયું નહીં માને તો મોટામાં મોટું પાપ લાગશે. મહાભારતની અંદરમાં જે જન્મે જે જે છે એના પિતાજી જે છે એ કહે છે પરિષદ કે દીકરા, મને પાપ લાગ્યું છે, પણ તું હું જેને ભલામણ દઉં રહો તે પ્રમાણે તું વર્તજે, કે તું અશ્વમેઘ યજ્ઞ કરજે માં, અને અશ્વમેઘ યજ્ઞ કરતો તમે બે માણ જોડે બે રહેજો નહીં, અને બે જોડે રહો તો જુવાન બ્રાહ્મણને રાખજો નહીં. છતાં એને બધું ઊંધું કર્યું ને પછી અઢાર બ્રાહ્મણોને મતલબ હત્યા કરી નાખી, પાપ લાગ્યો. તો આજે મા બાપનું જે ન માને એને મોટા મોટું પાપ લાગે છે. તો અત્યશિષ્ટ એટલે મૃત શરીર યજ્ઞ સંસ્કારથી ઘરને શુદ્ધ કરીને મૃત્યુ પામેલા મનુષ્યના સારા કર્મો જે અધૂરા હતા હોય તે સંતાનોએ પૂરા કરવા, એ છેલ્લો સંસ્કાર હું અત્યારે તમને સમજાવું છું. સંસ્કાર તો સોળ છે, પણ હવે તહેવારો વિશે સમજીએ. ભાઈ, તહેવારોમાં ધન જ વાપરવું નથી. ખરેખર ઉપવાસ રાખી અને પુરાણિક વેદ, ગીતા, ઉપનિષદ વગેરે સાંભળો અને એવું જીવનમાં ઉતારો તો ઉપવાસ જ રાખો તો મન વશ થાય અને એનું સાંભળવાનું મતલબ કે ઈચ્છા થાય. તો જીવનની દરેક સમસ્યાનો હલ કરવાનું હોય તહેવારમાં ભેળા બેહીને કે આનું સંબંધ નથી થતું તો સંબંધ ભેળા થઈને કરાવી, અને ત્યાં આગ લાગી તો એના ઘરની કોઈ વ્યવસ્થા મતલબ કે પૂરી કરાવીએ. ત્યાં હલ કરવાના હે ત્યાં ત્યાં ભજીયા, પૂરી, હલવો વગેરે આહાર લેવાય છે. છતાં દસ તહેવારનું સારી રીતે પાલન કરો. ગુરુ પૂર્ણિમાને જે ગુરુ વડે જ્ઞાન પ્રાપ્ત કરવું અને જ્ઞાન શિસ્ત મર્યાદાનું પાલન કરવું એ ગુરુ પૂર્ણિમાનો તહેવાર ઉજવ્યો કહેવાય. પછી બીજો શ્રાવણમાં શ્રાવણ માસમાં વરસાદ વરવાની શરૂઆત થાય ત્યાં વૃક્ષ વાવો તો એ ચાર મહિના વરસાદનું મીઠું પાણી મળે એટલે વૃક્ષ જલ્દી મતલબ ઉન્નતિ થાય. અને આત્માનું જ્ઞાન પ્રાપ્ત કરવાનું હોય. કઈ વરસાદ વરસ્યો નિરાંતે છે તો હવે આત્માનું જ્ઞાન ઉતારીએ ને ભૂલોનું પ્રાયશ્ચિત કરવાનું, ફરજ મુજબનું સત્ય કર્મ કરવાનું. આ આપણે મતલબ કે ખરેખર તહેવારમાં ગુરુ પૂર્ણિમાનો માન્યો કહેવાય. અને પિતૃ અમાસમાં મોટા પ્રત્યે શ્રદ્ધા, સદવ્યવહાર અને સત્ય પુરુષોના આચરણોનું પાલન કરવાનું છે. ને વિજયદશમીમાં સ્વાસ્થ્ય, આમ શરીર કેમ સારું રહે, એ સ્વાસ્થ્ય રક્ષા, સંગઠન કેમ થાય, એકબીજામાં સંગઠન કેમ થાય, આ નાત જાતના ભેદ છોડી અને સંગઠન કેમ થાય, મનોબળ શક્તિ કેમ વધે ને સમય કેમ સારો જગાએ ઉપયોગ થાય. તો એવું ભગવાનના પ્રેમ ભાવમાં ભલે થોડો રાસ રમવું, પણ ડિસ્કો કે સનડો શા માટે કરો રહ્યા? આ જે નાચ ગાનથી મર્યા પછી તમે સો ટકા જે પશુ પંખીને ઝાડપાનમાં જન્મશો. આજે જે તમોગુણની વૃદ્ધિમાં મૃત્યુ પામેલા મનુષ્યો ઝાડપાન પશુ પક્ષીની યોનિમાં જન્મે છે. ગીતા અધ્યાય ચૌદ શ્લોક પંદરમાં વાંચી લેજો. તો દિવાળીમાં ના તહેવારમાં ઈમાનદારીથી ભેગું કરેલું ધનનો દસમો ભાગ દાનમાં કાઢી અને પછી ધંધાના વિકાસ માટે કરવાનું છે. ત્યાં તો ગાંડાની માફક ફટાકડા ફોડવા અને કેટલાને દુઃખ દેવું, આવા માણસો પાસેથી ધન લઈને બીજાને આપી દેવું જોઈએ આવા અજ્ઞાનીઓને. ફટાકડા ફોડવા શું તહેવાર ઉજવાય છે?
અચ્છા, અને ગીતા જયંતિમાં ધર્મિષ્ઠ પુરુષનો પાસે તે સત્સંગ સાંભળવાનો છે. તો જીવનમાં મતલબ કે શું સારું છે અને શું ખરાબ છે એ બધું સમજાવે. પછી વસંત પંચમીમાં શિક્ષણ, સદજ્ઞાન સમજવાનું છે. તે છોડીને મતલબ કે જે છે ને વસંત પંચમી આવી તો જ્યાં મતલબ કે નાચગાન કરવા માંડી જાય છે. શિવરાત્રિમાં વ્યાપક પ્રભુનો સહયોગ, સમાન દ્રષ્ટિભાવ રાખવાનો છે. આ ગીતા અધ્યાય અઢાર, આ પાંચ અઢાર ને ઓગણીસમાં કહ્યું કે કૂતરામાં, ગાયમાં, યતિમાં, આસુરમાં સમાન દ્રષ્ટિ રાખ, ને સમાન દ્રષ્ટિ રાખે તો જીવતા જ મતલબ કે જે છે જન્મ મરણ છૂટે છે એવું બતાવે છે. પરંતુ અત્યારે શિવરાત્રિના ભાંગ પીએ અને નશા કરે તેને કે આ મેં આ શિવરાત્રિ માની રહ્યા. ક્યાંય વેદ ઉપનિષદમાં જ બતાવ્યો નથી. પછી હોળીના દેશભક્તિ અને સ્વચ્છતા રાખવાની છે, ક્ષમતાનો વિસ્તાર કરવાનો છે. ભૂલથી લાકડા બાળીને રંગ ઉડાડીને પાણી ન ઉડાડો. અરે ભાઈ, ક્યાંય વેદ ગીતામાં લખ્યું નથી કે હોળીનો તહેવાર મનાવો. ને અત્યારે ગાંડાની માફક મતલબ કે બધા મતલબ કે જે છે ને હોળીમાં બીજે દિવસે રંગ ઉડાડવા અને ગાંડા થઈ જાય રહ્યા. અને આપણે ગાયત્રી જયંતિ વિવેક વધારો, સદભાવ રાખો, સત્ય વૃત્તિઓનું સધર્મનું પાલન કરો ભાઈ. વિવેક વિનાનું બધું અધૂરું હોય. તો હવે આપણે દાન વિશેની સમજણ આપીએ. દાન મુખ્ય બાર છે, સાંભળો. અન્નદાન, ધનદાન, વસ્ત્રદાન, પાત્રદાન, પૃથ્વીદાન, ગોદાન, કન્યાદાન, ઋતુદાન, સેવાદાન, વિધાદાન, વરદાન, જ્ઞાનદાન. એમાં અન્નદાન સર્વે વર્ણ કરી શકે છે, પરંતુ ભૂખ્યાને જ્ઞાનીને ભોજનથી દસ હજારનું પુણ્ય મળે છે. પણ જેને ભૂખ્યો નથી ને જ્ઞાની નથી તેને જમાડવાથી ઉપરથી પાપ લાગે છે. જ્ઞાનીને જો આપો તો મનુસ્મૃતિ પાના નંબર સત્તાવન એકસો એકત્રીસમાં પુણ્ય થાય છે. અને જેને ભૂખ્યો જ નથી ને જેને ખવડાવો એવાને ખવડાવવાથી પાપ લાગે છે. તો સાચું જ્ઞાન કેને છે એને ખવડાવવો. જુઓ, મહાભારતના પાના નંબર ત્રણસો નવમાં વીસ હજાર બ્રાહ્મણોને ભોજનથી જે લાભ ન થયો તે એક જ ભેગું ચોળીને સ્વાદ વિનાનું ભોજનથી ભૂખ્યાને ખવડાવ્યું તો પુણ્યથી પાંડુ રાજાની સદગતિ થઈ. આ પાના નંબર ત્રણસો ને ઓગણપચાસમાં પુરાવો છે. તો હાલમાં લોકો લગ્ન વગેરે પ્રસંગોમાં ભોજન જે વેદ જ્ઞાની નથી તેને ભોજન ખવડાવવાનું પણ નથી, કારણ કે તે કર્મ જે કરે છે ખોટા, તેમના પાપનો ચોથો ભાગનું પાપ ખવડાવનારને લાગે છે. આ મનુસ્મૃતિ પાના નંબર પંચાણું બેસો ને આઠમાં પુરાવો છે. પણ હાલમાં અમારા જેવાનું કોઈ માનતા જ નથી. અમે કહી ભાઈ તમે લગ્ન કરો ભલે મતલબ ખવડાવો, પણ વેરાયટી બગાડે એવા ન કરો. પણ ના, અમારે તો મતલબ કે બધાને બતાવવું છે. અને વરદાન એટલે આશીર્વાદ. જ્ઞાની અથવા પોતાની માતા પિતાને જ આપવાનો અધિકાર છે. બીજો આપે તો દેનારના પિતૃ માત્ર નીચ વર્ણમાં જન્મે છે. આ મહાભારત પાના નંબર આઠસો ત્ર્યાસીમાં પુરાવો છે. તો જ્ઞાનદાન સર્વથી ઉત્તમ છે. જ્ઞાનરૂપી પ્રકાશના દીવાથી અજ્ઞાન અંધકાર નાશ થાય છે. આ ગીતા અધ્યાય દસ અગિયારમાં શ્લોકમાં પુરાવો છે. તો ઘીના દીવાની જરૂર નથી, પણ જ્ઞાન દીવાની જરૂર છે. તો ઘી અગ્નિદેવને દેવાથી અજીર્ણ થાય છે. મયુત રાજાએ યજ્ઞમાં ઘી પુષ્કળ હોમ્યું હતું, તેથી અગ્નિદેવનું અજીર્ણ થયું. તે અજીર્ણ મટાડવા માટે અઢાર ભાર વનસ્પતિ બાળી ને અગ્નિદેવનું અજીર્ણ મટાડ્યું. આ પાના નંબર ત્રણસો સત્તર મહાભારતમાં પુરાવો છે. પણ અત્યારે બધા ઉઠે ને હવારો પહેલો જ દીવો કરવો. ક્યાંય મહાભારતમાં, ગીતામાં, ઉપનિષદમાં, વેદમાં ક્યાંય બતાવેલું નથી દીવો કરવો. તો માણસ સમજતા જ નથી. પછી સ્ત્રીઓ માટે અલગ કોઈ યજ્ઞ કરવો જ નથી. છતાં જો કરે તો પતિનું આયુષ્યને ઓછું કરે છે. તો સ્ત્રીઓએ એ નરકમાં જાય છે. માટે સ્ત્રીઓને જે પોતાના પતિની સેવા કરવાથી જ સ્વર્ગમાં જાય છે. આ મનુસ્મૃતિ પાના નંબર એકસો અઢાર શ્લોક નંબર એકસો પંચાવનમાં પુરાવો છે. બાકી જો સ્ત્રી કર્મકાંડ કરે તો એ પાપ લાગે છે. પણ અત્યારે બધા ઉઠીને જે કર્મકાંડ જ કરે છે તો ટેન્શનથી રોગ થાય છે. માટે પ્રાતકાળે ચારથી છ વાગે ઉઠીને આ પ્રાણવાયુનો એના પ્રાણવાયુ લેવો સવારના બારે ખુલ્લામાં જઈને, એનાથી સ્વાસ્થ્ય અને આરોગ્ય સારું હશે થશે તથા ધન પ્રાપ્તિ થશે. આ સામવેદ શ્લોક તેર એકાવનમાં પુરાવો છે. બધા જ પશુ પંખીઓ બ્રહ્મ મુહૂર્તે ઉઠી ઉઠે છે ને તે નિરોગી છે. એક જ મનુષ્યમાં જ આળસ છે, તે નિયમોનું પાલન કરતો નથી. અને શરીર તે ભલે સીતા, રામ, લક્ષ્મી, વિષ્ણુ, શિવ, પાર્વતી વગેરેના છે, તે દરેકના શરીરમાં ચલાયાવાળો આત્મા છે. તે સુરતાના તીર વડે કામ, ક્રોધ, સ્વાદ, લોભ, મોહ વગેરે રાક્ષસોને મારો તો ટેન્શન છૂટે છે. તો તે સુરતાના સુરતાને આમ નાભીમાં મતલબ મૂકવાથી તે અમૃત ચાખો તો ટેન્શન મટે છે. તો જે છે સુરતા જ કુંવારી છે, એને લગ્ન પરમાત્માથી કરો તો મતલબ કે પછી ભાગદોડ જ્યાં ત્યાં મંદિરે જવું ને આ કર્મકાંડ કરવાનું ને ટેન્શન મટી જશે. તો ગર્ભ ઋતુદાન ભાવે આપો તો ફરી ભક્ત દાતારીને સુવીર બને છે. ઘરમાં રામ, કૃષ્ણ, શિવ, લક્ષ્મી વગેરે સુરવીરના ફોટા રાખો. તે જોવાથી કે વેદ ગીતાનું જ્ઞાનથી બાળકોમાં સંસ્કાર ગર્ભમાં જ પડશે. જો અભિમન્યુને માતાના પેટમાં જ કોઠા યુદ્ધ યાદ હતું અને સુખદેવજીને માતાના પેટમાં જ જ્ઞાનથી વૈરાગ ભક્તિને લાગ્યો, છતાં બાળકને પાંચ વર્ષે કે બાર વર્ષે ઘરનું કે પોતાના ધંધાનું કર્મ કરાવો. કર્મ કરશે તો જ તે ધનની કિંમત સમજશે, શરીર સ્વસ્થ હશે. જો અમેરિકાના વોરન બફેટે ચૌદ વર્ષે છાપા વેચી જેટ વિમાન વગેરે ત્રેસઠ કંપનીના માલિક બન્યા છે. તે ગાડી જાતે ચલાવે છે ને અત્યારે થોડાક પૈસા થાય ને નોકરને મતલબ રાખે ને પચાસ વર્ષનું જૂનું મકાન છે તેમાં જ એ રહે છે ને અત્યારે થોડા પૈસા વધે ને મકાન બદલાવી નાખું. અને મોબાઈલ એ રાખતા નથી. તેને એકત્રીસ બિલિયન ડોલરનું દાન કર્યું છે, છતાં એની કર્કશ કેટલી છે. તે ગર્ભથી સંસ્કાર મળેલા હતા. ગર્ભમાં જ આહાર સાત્વિક લો, પરંતુ ભૂલથી વાસી કે હોટલનું ન લો. ગર્ભવતીને કામ કરવું જરૂરી છે. તો ભેખ ધરી ફસાવે ચેલા, માલ પરાયો ખાય છે, પોતે ડૂબી ચેલાને ડૂબાડે છે.
બ્રહ્માજી, વિષ્ણુ, શિવ, ઇન્દ્ર, દેવ દેવતાઓએ સૌએ નિરાકારના ગુણા ગાયા છે ને લોકો બ્રહ્મા, વિષ્ણુ, શિવ, ઇન્દ્ર વગેરેના ગુણ ગાય છે. ભાઈ, એ તો દેવો હોય, દેવોના ગુણ ગાવાની જરૂર નથી. દેવો જે ગુણ ગાયરા એના પરમપિતા નિરાકારના એના તમે ગાઓ. સદગુરુની શરણે આવેલા પાપ સર્વે છૂટી જાય છે. મંત્ર દેવાવાળા ગુરુ અધૂરા છે, જેનું નામ જ નથી, તેથી નિરાકાર કહેવાય છે. તો મૌન રહીને સાધના કરો વીરા. બાકી સંપ્રદાયમાં રહેવાથી વ્યર્થ સમય ગુમાવે છે. સંપ્રદાયમાં ક્યારે જવાથી એકતા થવાની નથી. જો એકતા થવું હોય તો સંપ્રદાયને છોડવી પડશે. તો રંગ, રૂપ, નામવાળી માયાની જાળમાં દુનિયા ફસાણી છે. જ્ઞાન વિના બધું જ અંધારું છે. રોટીના રટણથી ભૂખ વધારે છે, કાલ્પનિક પથ્થરની મૂર્તિથી દુઃખ વધારે છે. સવૈને જાણે સવૈ જપે છે, સૌને શ્વાસોશ્વાસનું સમજાવી સવૈ પોતે મટી જાય છે. તો સૌથી ભારી પાપ છે લોકોએ હરિના દર્શન થયા નહીં. સૌથી ભારી પાપ છે હરિના ગુણલા ગાયા નહીં. સૌથી ભારી પાપ છે લોકોએ અભિમાન છોડ્યું નહીં. સૌથી ભારી પાપ છે દસમા દ્વાર જે નાભીમાં ઉતર્યા નહીં. તો સૌથી ઉત્તમ પુણ્ય છે એ જ કે જીવોનું કલ્યાણ કરે. મોટામાં મોટો દાની છે જે જ્ઞાનનો પ્રચાર કરે. તો નિરાકાર પ્રભુએ કરોડો અબજો મનુષ્યો વચ્ચે મારી પ્રાર્થનાનો સાંભળી મારા ઉપર કૃપા કરી મને જીવતા મનુષ્ય વડે જ્ઞાન મળ્યું. તો જીવતો મનુષ્ય આવી નિરાકાર પ્રભુનું દર્શન કરાવ્યું, તે જ્ઞાન અમોએ અમારા સર્વ કુટુંબીઓને અપાવ્યું. તે પરમાત્માએ આપણને પોતાના બનાવી લીધા છે, પણ આપણે તો હજી બીજા દેવી દેવતાની સંપ્રદાયને જવાનું છોડતા જ નથી. તો આજથી નક્કી કરો કે હવેથી આવી ભૂલ નહીં કરીએ. જે માતાના પેટમાં આપણું શરીર બને છે તે નાભીથી બને છે, તેમાંથી બોતેર હજાર નાડીઓ બને છે. તેમાં મુખ્ય ત્રણ નાડીઓ છે, ઈંગલા, પિંગલા અને સુષુમ્ના. તો સુષુમ્ના વડે પરમાત્માનું જ્ઞાન માટેનું ધ્યાન કરવું, ત્યારે નામ મંત્ર કે રૂપ જોવું નથી, ત્યારે ઓજસ વડે આભા મંડળનું કવચ બને છે. જો નામ મંત્ર કે રૂપ જોશું તો તરંગો તેવા બનશે અને બીજા જન્મમાં તેવું ભોગવવું પડશે. તો નિરાકાર પ્રભુએ જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલમાં અમારા ગુરુમાતા સુદીક્ષાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડિકેપ, ત્રણ રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગર, અમદાવાદમાં સવારે રવિવારનું મળે છે. તો હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદયના ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ. આટલું કહી હું મારી વાણી વિરામું છું.